દેવગુરુ બૃહસ્પતિએ કશ્યપ અદિતિના પુત્ર સૂર્ય સાથે રાંદલનું વેવિશાળ નક્કી કર્યું. કશ્યપ ઋષિએ રાજીપો વ્યક્ત કર્યો. બૃહસ્પતિ મહારાજ ભગવાન વિશ્વકર્માની પાસે આવ્યા, આવીને વાત કરી કે હું આપની દીકરી રાંદલ એનું વેવિશાળ કશ્યપ અને અદિતિના પુત્ર સૂર્ય સાથે નક્કી કરીને આવ્યો છું. ભગવાન વિશ્વકર્માને બહુ આનંદ થયો. ગુરુદેવ, જે મારી ઈચ્છા હતી પરિપૂર્ણ થઈ. ગુરુદેવ, આપ આવ્યા છો તો હવે આપ જ લગ્નની તિથિ નક્કી કરો. આપ કહો ત્યારે શુભ ઘડીએ લગ્ન લઈએ. તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ. રાંદલના લગ્નનું મુહૂર્ત જોવાનું ન હોય, જે દિવસે પરણે એ દિવસે યોગ, ઘડી, ચોઘડિયા, નક્ષત્ર બધું શુભ જ હોય. છતાં પણ દેવગુરુ બૃહસ્પતિ મહારાજ ભગવાન વિશ્વકર્માને કહે છે કે પ્રભુ, રાંદલમાનું પ્રાગટ્ય અને રાંદલમાનો વિવાહ એની કોઈ ચોક્કસ તિથિ નથી, પણ મહિનો નક્કી છે, ચૈત્ર મહિનો. રાંદલ સૂર્યનારાયણનો વિવાહ સાતમા કલ્પમાં થયેલો. આ કલ્પ ભેદની કથાઓ છે. સાતમા કલ્પમાં વિવાહનો દિવસ નક્કી થયો. ભગવાન વિશ્વકર્મા પ્રભુજીએ પોતાના પાંચ પુત્રો ઈલાદેવી, ઈલાચલ બધાને બોલાવ્યા. કોઈ પણ કામ કરો એનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું એ વિશ્વકર્મા ભગવાને બતાવ્યું છે.